ચલાલા પંથકમાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદના કહેરના કારણે લોકોનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે માટીકામ કરતા લોકોનું કહેવું છે કે સતત વરસાદને કારણે ભારે પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે ખેડૂતોને સર્વે કરી સહાય આપવામાં આવે તે જ રીતે માટીકામ કરીને ગુજરાન ચલાવતા લોકો પણ હવે સરકાર તરફ આશ રાખીને બેઠા છે તેમના દ્વારા પણ માટીકામના ધંધામાં થયેલ નુકસાનીનું સર્વે કરાવીને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં

અત્યારે અને રાતના બ બે વાગ્યાથી રાતના કામ કરતા હોય આવા નાના જે માટી કામ કરે ઈટું પાડે જે કુંભાર જ્ઞાતિના સમાજમાંથી જે કોઈ ઈંટું પાડે છે એમને પણ સરકાર અત્યારે વરસાદ કમોસમી વરસાદના હિસાબે એક એક બાજુથી ઈ હરેરતા જાય છે અને ધંધા છોડતા જાય છે કે ભાઈ હવે ઈટું નથી પાડવી પણ આવું નહીં થાય તો ત્યાં આવતા દિવસોમાં પણ તકલીફ ઊભી થાય સમા લોકોને કાંઈ સણતરકામ કામ કરવા છે તો એમને પણ તકલીફ થાય તો એને ટકાળી રાખવા માટે એક તો જે કાંઈ સરકારની સહાય મળે અને અત્યારે જે ધોવાણ થઈ ગયા છે ઈંટુના ભઠ્ઠામાં ખડકાઈ ગયેલી ઈંટું એથી પાડેલી હજારો લાખોના ભઠ્ઠા હોય એ ઓગળી ગયા વરસાદના હિસાબે કારણ કે વરસાદ એક દિવસ નથી આવ્યો આ આ બધાએ વડિયા કુકાવાવ પછી ધારી છલાલા અમરેલી ખાંભા બરાબર આ બધાય વિસ્તારમાં એટલો બધો વરસાદ બગસરા કે એમાં કોઈ ન પૂછો વાત આજ આ પાંચ પાંચ દિવસથી રોજ વરસાદ આવે તો આ લોકોનું માટી કામ જે કરેલું હતું એ માટી છે ઈટું પડેલી હોય તરત ઓગળી જાય બરાબર એમને પણ સરકારને મારી વિનંતી છે કે સરકાર આ લોકોનું પણ તાત્કાલિક સર્વે કરે અને સર્વે કરી અને એ લોકોને પણ વધુમાં વધુ વળતર મળે એવી મારી વિનંતી છે મારું નામ મનીષ મગનભાઈ જીકાદરા ગામ મોટા ગોખરવાળા સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં અને ઈટું માં નુકસાન પંદર હજાર ઈટું ઓછામાં ઓછી ગળી ગઈ છે પચાસ હજાર નો ભઠો હતો પાંત્રીસ હજાર નો થાય નુકસાન પંદર હજાર ઈટું ગળી એટલે માનો ને તમે પાંચ હજારનો નો ભાવ ગણો તો પંદર તેરી ને પિસ્તાલીસ હજાર રૂપિયા તો એ ખાલી હોય જાય કાચી મજૂરી બારસો રૂપિયા આપવાની હોય હજાર ઇટે બીજું કે માટી વહી જાય કાશી માટી વહી જાય એ કઈ હાથમાં આવે નહીં કોલસી વહી જાય ચાર હજાર પિસ્તાલીસો ટન ની ભાવની આવે કોલસી જાય અંદર ની રાખ નાખવાની આવે એ આવે પિસ્તાલીસો ની ટન એની પંદર હજાર એટલું જાય એટલે અમારી બે લાખ રૂપિયાની નુકસાની ગણાય રજૂઆત તો બસ એ કે માનો કે આ પેલા જે તાવ વાવાઝોડું થયું હતું તેમાં સર્વે કરી ગયા હતા સારી તાલુકાના કદાચ અને ત્યારે જે કાંઈ માંગ કરી હતી અમારો પ્રજાપતિ સમાજ એ કે મળ્યું નહોતું અને આજકાલ એ રજૂઆત કરી છે કે જ્યાં ધોવાણ થયું હોય મારું જેમ ખેડૂત ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ જરૂરી છે મારું નામ ગોર્ધનભાઈ ખોડાભાઈ દેવગાણીયા અને આપણે ચલાવામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ ચાલીસ પચાસ વર્ષ અમે ધંધો કરવી છે અને અમારે ચલાવામાં ચારસો પાંચસો ભઠ્ઠા છે અને આ માનો ચાર પાંચ દિવસ વરસાદ પડે છે એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી અને પાંચ દિવસ તા વરસાદ પડે છે એમાં મારા પવનના ભઠ્ઠા ઢાંક્યા હતા અને માનો કાસે ઈટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે એટલે અમે આ માન માન ધંધો કર્યો વહેલા ઉઠી ભાઈઓને બધા મહેનત કરી અને અમને કંઈ છે આવી રીતે સરકારની કાંઈ સહાય નથી હવે શું કરવું હવે હવે અમે મુશ્કેલમાં મેકાણા છે એટલે આવી રીતનું શું છે સાહેબ અશોકભાઈ મોહનભાઈ જીખાદરા ગામ ચલાળા તાલુકો ધારી જિલ્લો અમરેલી અમારે અહીંયા પાંચ સાત દિવસ ફૂલ વરસાદ વરે છે ધંધા બંધ છે આવજા બંધ છે અને ફૂલ નુકસાન છે એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો નથી કરે પણ અમે જ્યાં સુધી ધંધો કરવી છીએ પણ અમને અમને આમાં સફળતા મળતી નથી પણ રજૂઆત અમારે એવું છે અમને થોડીક સરકાર રાહત આપે અમારે નુકસાન ફ્યુસર હજી પર સહાય આપે